હાલમાં રાજકોટ ગેમ ઝોન ખાતે આગ લાગવાની ઘટનામાં આશરે બાવીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે, જે ઘટના સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. ત્યારે આ દુઃખદ ઘટનાને લઈ આજરોજ નર્મદા એનએસયુઆઈ ટીમ દ્વારા એકતાનગર ખાતે કેન્ડલ માર્ચ કાર્યક્રમ યોજાયો હતો તથા બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં એનએસયુઆઈના પ્રમુખ તેજસભાઈ તડવી સાથે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જે રીતે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર નાના ભૂલકાઓ સહિત અન્ય ઘણા લોકોના આકસ્મિક રીતે મૃત્યુ થયા છે, આને હું આકસ્મિક નહીં પણ જાણી જોઈને બાળકો અને લોકોને મોતના ઘાટે ઉતાર્યા હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષથી વારંવાર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કહેવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જ્યારે પણ આવો બનાવ બને છે હર્ષ સંઘવી ગૃહમંત્રી દ્વારા એવું નિવેદન આપવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ હવે ચમરબંધીને સારી સજા આપવાની જરૂર છે. આપણે એક ઉદાહરણ આપવાની જરૂર છે કે આવો બનાવ ફરી ના બને એ માટે ઉદાહરણ આપવાની જરૂર છે. અગાઉ પણ ઘણા સુરતની અંદર બનાવ બન્યો તો એમાં પણ બાવીસ વિદ્યાર્થીઓના જીવ ગયા હતા. હમણાં હરણી તળાવની અંદર પણ નાના બાળકો ભોગ બન્યા હતા. એમ જ ઘણા બધા જે બનાવ બને છે એની પાછળ જવાબદાર કોણ છે? આ જે એવા લોકો છે જે એજન્સી દ્વારા કામ કરે છે, જે સરકારના મળતિયાઓને હાથમાં લઈને કામ કરે છે, આવા લોકો સામે એક્શન લેવા જોઈએ અને કડક કાર્યવાહી થાય એવી અમે ટીમ એનએસયુઆઈ પણ માંગ કરીએ છીએ. ભવિષ્યની અંદર પણ આવા ના બનાવ બને એની ખાતરી સરકાર આપે એવી પણ અમે વિનંતી કરીએ છીએ. વારંવાર આવા બનાવથી આજે લોકો ગભરાયા છે. ગુજરાતની અંદર આ પ્રકારનું શાસન અમે નથી ઈચ્છતા, કારણ કે આવા આવા બનાવ બનશે તો આજે લોકો શું કરશે? આજે ગભરાટનો માહોલ છે, સમગ્ર ગુજરાત સન્નાટામાં છે, ત્યારે આવા બનાવ ના બને એવું જ હું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ વિનંતી કરું છું. મારું નામ તરવી તેજસ, એનએસયુઆઈ જિલ્લા પ્રમુખ, નર્મદા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.